તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે.
તો દર્શક મિત્રો, ઠંડીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવની અસર પગલે રાજકોટ અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો 10 ડિગ્રીની નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 7.8 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં 9.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા હતા. અમદાવાદ, બરોડા, ભાવનગર, સુરત સહિતના શહેરોમાં પણ લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ઠંડી અને પવન સાથે ફૂંકાશે. તો દર્શક મિત્રો, તુવેર દાળના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો બુધવારના રોજ માર્કેટયાર્ડમાં તુવેર દાળના બજારનો ભાવ રૂપિયા 1575થી 2200 સુધી બોલાયા હતા. આ દર્શક મિત્રો, જ્યારે જુનાગઢ માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ 1500થી 1882 સુધી બોલાયો હતો. તેમજ ગોંડલ માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ રૂપિયા 500થી 1531 સુધી બોલાયા હતા. આ દર્શક મિત્રો, તુવેર અને સોયાબીનના ભાવમાં તેજી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, નર્મદા નદીને કાંઠે પરિક્રમાવાસીઓનો પ્રવેશ શરૂ થઈ ગયો છે. આ દર્શક મિત્રો, નર્મદા નદીની પરિક્રમા શરૂ થઈ ગઈ છે. નર્મદા નદી એ પશ્ચિમ તેમજ મધ્ય ભારતની સૌથી મોટી નદી છે. મધ્યપ્રદેશમાં અમરકંટકમાંથી પહાડીઓમાંથી નીકળીને ભરૂચ નજીકના સમુદ્રમાં મળે છે. ત્યાં સુધી નર્મદા નદીની કુલ લંબાઈ 1289 કિમીની છે. ભારતમાંથી દર વર્ષે હજારો શ્રદ્ધાળુ આ પવિત્ર નદીની પરિક્રમા કરે છે. ત્યારે વૌઠી અગિયારસે ઓમકારેશ્વર પરિક્રમા શરૂ કરનાર પરકવાસીએ ઓમકારેશ્વર નદી જિલ્લાનો પ્રવેશ કર્યો છે. તો દર્શક મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ટાઈમ મેગેઝિન અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 2024 માટે પર્સન ઓફ the year તરીકે પસંદ કર્યા છે. 2016 પછી બીજી વખત Trump person of the year બન્યા છે. પર્સન ઓફ the year બન્યા બાદ ટ્રમ્પે New York stock exchange trading ડેટની શરૂઆતની ઘંટડી વગાડશે, જેનું સૌથી મોટું સન્માન કરવામાં આવે છે.
દર્શક મિત્રો, આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રા વિશે વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, સંજય મલ્હોત્રાએ આરબીઆઈના ગવર્નરનો ચાર્જ સંભાળ્યો છે. આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાએ ચાર્જ સંભાળ્યા બાદ કહ્યું કે તેઓ દેશની આર્થિક સ્થિતિ, વિકાસ દર અને મોંઘવારી સાથે જોડાયેલા તમામ પાસાઓનો અભ્યાસ કરશે. મારી પ્રાથમિકતા બેન્કિંગ સિસ્ટમને મજબૂત બનાવવા અને નાણાકીય સ્થિરતા જાળવવાની રાખવાની છે, તેમણે તેમના પ્રવચનમાં કહ્યું હતું.